સમસ્ત પાથર પરિવાર દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન. Chitalના આંગણે પાથર પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન થયું. ચિતલ ખાતે સમસ્ત પાથર પરિવાર દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં amreli જિલ્લા ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર અને ચિતલ ગ્રામ પંચાયતના સરપંચ નીતાબેન પાથર, પરબતભાઈ પાથર, બાબુભાઈ પાથર, રમેશભાઈ પાથર, રાજુભાઈ પાથર, કમલેશભાઈ પાથર, મુકેશભાઈ પાથર સહિતના સમસ્ત પાથર પરિવારના વડીલ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી માતાજીના દર્શનનો લાભ લઈ સમસ્ત ગોઠી ભાઈઓ દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી. આ યજ્ઞ આચાર્ય શાસ્ત્રી હસમુખ દાદા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવ્યો હતો.
નેવું રૂપિયા આપવાના છે. ચલો જઈ.